સીતારામ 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 સીતારામ. ભગવાન મારી ને મારી ડેલી નું ધ્યાન રાખજો. ડેલી જાત્રા બાત્રા કરીને આવતા રહ્યા ને?
હા હો.
કે દર્શન બર્શન કર્યા?
હા હો, બધીમાં દર્શન બર્શન કર્યા.
એ તારા તું ગયા પછી મને કોઈ સા પાણી ને ન પૂછ્યું.
એવું છે તો હવે ક્યાંય તમને મૂકી નહીં જાવ.
તારા તારા જેટલી મારી સંભાળ કોઈ નથી કરતું.
એવું છે તો હાલો વાંધો નહીં, હવે કોઈ દી ક્યાંય તમને મૂકી નહીં જાવ.
તારા વિના મને ક્યાંય ગમતું નતું.
એટલો બધી મને પ્રેમ કરો છો?
તો મારી ડેલી
હા, એટલો બધી તમે મને પ્રેમ ના કરો.
દોઈ આગળ પડી જાત તો માથા માથામાં લાગી જાત.
એવું ક્યાંય ન લાગે, એમ કઈ લાગી જાય
તો લાગી જાય તો ખાટલો રોલો કે મારો હકો થાય. હું તને પ્રેમ કરું છું એટલે તને હું આમ કરું છું, બાકી બીજે ક્યાંય કરવા જવાય?
હા, એટલો બધી હવે લવ ના કરાય તમારે મને, હવે તમારી ઉંમર થઈ ગઈ.
આ ડેલી પાછી વેલી આવજે.
મારે હારે ક્યાં વહી ગઈ છે મારી દૈલી? શું કરવું હવે એનું? આજ ખાવાય નથી આવી. દૈલી ક્યાં વહી ગઈ છે? મારે એડી દેખાતી નથી, ખાવાય નથી આવી. ક્યાં ગઈ છે મારે એડી દેખાતી?
બાપુ
મજા મજા.
કેમ ઊંઝાઈ ગયો?
કઈ નહીં ભાઈ, મારી દૈલી ખોવાઈ ગઈ.
એ બધી કઈ ગઈ?
અરે હું એને પ્રેમથી મારી કુતરીને દૈલી કહું છું, એ મારી ખાવાય નથી આવી હેની ને ખોવાઈ ગયા. ક્યાં ગઈ હશે મારી એડી?
મેં જોઈ નથી, હું તો ગામમાં થઈ લઉં, આને ખબર હોય.
તમે જોઈ ભાઈ?
નહીં ભાઈ, અમે નથી.
હવે મને ગામમાં જવા દે, મારી દૈલી ખોવાઈ ગઈ. એ મારી દૈલી ખોવાઈ ગઈ.
કોણ ભાઈ ડેલી?
અરે ઓલી મારી કુતરી નતી, એ ક્યાંક ખોવાઈ ગઈ મારી એડી, ક્યાં વહી ગઈ?
હા, કાલ સાંજે તમે બાંધી હતી.
એ કાલ હાઈન ને ખાવા નથી આવી, ક્યાં વહી ગઈ કઈ ખબર નહીં.
તે તો ઓલી વાઈમાં પડી હતી.
એ વાઈમાં પડી.
હા,
એ બાપા, હવે શું કરવું?
ભીંડો ખા,
ભીંડા બીના તમારે સારું થતું લાગે અહીંયા.
બધું સારું જ થાય ભાઈ. તમે ભીંડા શું કરાય? સોરી છે, મગ છે, બધું કઈ ઘટે જ નહીં. ગુવાર છે, કારેલું છે, ચીકણું છે, માંડવી બાંડવી વાળો ભૂલી ગયા છે.
મહેંદી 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 સારી લાગે.
માંડવી દ્વારો એનો ઉપર લો કોઈ.
પાણી પાણી પાઈ દીધું લાગે બધી.
હા, બધું ભાઈ ફોન નથી હમણાં વરસી ગયો હમણાં.
હમ
તને ઓલો બાપુ શું પૂછતો હતો? લે
એની ડેલી મરી ગઈ વાઈમાં પડીને.
તો ખાધી આવો.
હા
ડેલી મારી ડેલી.
ડેલી વાઈમાં આયા આ કારા ભાઈ ની.
ક્યાં પડી ગઈ? કેની ભાઈ? એ મારી ડેલી પડી ગઈ.
હાલે હાલે ભાઈ બસ હાલે કાઢી આવી, હાલે હાલે કાઢી આવી. તું મરતો નહીં ભાઈ, તારે દેવલે હું કાઢ દઉં, તું હું કાઢતો નહીં ભાઈ, તું હાલ હાલ હું કાઢી દઉં, હાલ હાલ હું કાઢી દઉં.
મારી ડેલી વાઈમાં, મારી ડેલી વાઈમાં પડી ગઈ. મારી ડેલી. હે મારી મારી ડેલી,
થોડી મળી.
મારે મારી એવું નથી, મારે મારે એ તારા ભાઈની વાઈવે ગયો તો એની વાઈમાં પડ્યો તોય મારી મને મારી ડેલી નો મળી. ત્યાંથી મને કૂતરી મળી. તો મારી ડેલી ક્યાં આવી છે? હવે પેલા મને વાત ઘેર જવા દે. કે મારી ડેલી ક્યાં ગઈ છે? મને ડેલી ને પૂછી એટલી ક્યાંય જાય તો નહીં. એટલામાં ક્યાં ગઈ છે? મને જોવા દે હવે. એટલામાં તો ક્યાંય કઈ દેખાતી નથી. ઓ મહિલા, અહીંયા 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 અહીંયા.
હા બોલો બોલો.
કે મારી ડેલી ને ક્યાં જોઈ હતી?
એ તો વાઈમાં પડી હતી, ઓલા બાપુની કુતરી નામ દેલી છે.
તો મારી દોહી નામે ડેલી છે.
મને થોડી ખબર હોય, મેં તો બાપુની કુતરી નામ દેલી હે એનું કીધું તું.
અહીંયા તારે વહેલું તો મને કહેવાય ને, હું એના તો વાઈમાં પડ્યો તો હમણાં વાઈમાંથી સીધો આવ્યો અહીંયા ડેલી ગોતતો ગોતતો.
હે કયે?
અરે મને કલેજા સરખું કહેવાય, વાઈમાં મારી દોહી નામે ડેલી છે.
મને થોડી ખબર હોય યાર.
તમે શોખવત કરાય એને ડેલી.
એ તમારી ડેલી આઈલી આવે, તો આઈલી આવે આમ છે.
મારી ડેલી આવે?
હા.
હે હે મારી ડેલી ક્યાં વહી ગઈ છે? મને મૂકીને
ભાજી લેવા ગઈ હતી વાડીએ.
મને કીધા વગર નહીં વહી ગઈ.
એમાં હું કેવાનું, ભાજી લેવા?
તારા હાથું થઈને હું તારા ભાઈની વાઈમાં પડ્યો ગોતતો ગોતતો.
અરે એવું કરે વાઈમાં પડે, તમને ખબર તો હતી કે હું ડબલું લઈને ગઈ હતી વાડીએ.
તું મને કહીને ગઈ હતી?
જો અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.